mithi Bundi કે બુંદીના લાડુ દરેક સારા પ્રસંગે કે વારે તહેવારે લોકોના ઘરમાં બનતા હોય છે અને ખવાતા હોય છે. બુંદીના લાડુ ખાસ ગણેશ ચોથની અંદર ગણપતિજીને ધરાવવામાં આવતા હોય છે. ત્યારે આ mithi Bundi કઈ રીતે બને છે તે આપણે જોવાનું છે. તો સૌથી પહેલાં mithi Bundi બનાવવા માટે મેં અહીં 2 વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે અને ત્યારબાદ તેની અંદર થોડો એવો એક ચપટી ભરીને કેસરીયો food કલર નાખેલો છે, જેનાથી આ બુંદીનો કલર છે તે ખૂબ જ સરસ આવશે. તમે પીળા કલરનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ મારી પાસે પીળો કલર નહોતો એટલે મેં અહીંયા કેસરી કલરનો ઉપયોગ કરેલો છે અને માઇનર એક ચપટી જેટલો જ બેકિંગ સોડા નાખેલો છે અને ત્યારબાદ થોડું થોડું પાણી નાખીને આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લીધી છે. મિક્સ કરતી વખતે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આ બેટરની અંદર જરા પણ લોટના ગઠ્ઠા ન રહેવા જોઈએ, એટલે આ બેટર છે તે એકદમ સ્મૂધ તૈયાર થવું જોઈએ. તો થોડું થોડું પાણી નાખતા જવાનું છે અને પછી આ બધી જ વસ્તુઓને મિક્સ કરતી જવાની છે, એટલે સરસ મજાનું આપણું બુંદી માટેનું બેટર છે તે તૈયાર થઈ જશે. બેટર છે તે બહુ પતલું નથી કરવાનું અને બહુ જાડું પણ નથી રાખવાનું, જેથી કરી બુંદી છે તે એકદમ સરસ દાણાદાર પડી શકે. તો આપણું બેટર છે તે હવે તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ બેટર છે એ તૈયાર છે અને જરા પણ અંદર લમ્સ નથી કે એક પણ પ્રકારના લોટની અંદર ગાંઠા નથી. હવે તેલ ગરમ મૂકી દીધું છે અને આ પ્રકારનો જે ફ્લેટ ઝારો આવે છે તેની મદદથી આપણે આવી રીતના થોડી થોડી બુંદી પાડતા જવાનો છે. તમે જો ઊંડો ઝારો વાપરશો તો કદાચ એવું બની શકે કે બુંદીના ગાંઠા થઈ જાય, એટલે મેં અહીંયા આ ફ્લેટ ઝારાનો યુઝ કરેલો છે. થોડું થોડું બેટર ઉમેરતું જવાનું છે અને આવી રીતના બુંદી પાડતું જવાનું છે. નીચે સરસ મજાની એક સરખી બુંદી છે તે તૈયાર થઈ રહી છે. આ સમયે ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખેલી છે, કારણ કે તેલ પહેલેથી જ મેં ગરમ કરીને મૂકેલું હતું, જેથી કરી બુંદી છે તે સરસ રીતના પાકી જાય. હવે ઝારાની મદદથી આપણે આ બધી જ બુંદીને બહાર કાઢી લેશું અને પછી હવે આપણે તેની ચાસણી તૈયાર કરીશું. તો જે વાટકીમાં મેં ચણાનો લોટ લીધો હતો એ જ વાટકીના માપથી હું અહીંયા એક આખી વાટકી ખાંડ અને ઉપર થોડી એવી એટલે કે સવા વાટકી જેટલી ખાંડ લઉં છું અને તેને એમાં અડધો ગ્લાસ જેટલું પાણી નાખીને ખાંડને બરાબર મિક્સ કરીને આપણે હલાવી લેવાની છે. એટલે આમાં એક તારની આપણે ચાસણી કરીશું. ચાસણીને સરસ સ્વાદિષ્ટ કરવા માટે આપણે તેમાં કેસરના તાંતણા ઉમેરીશું અને ફરી પાછો થોડો એવો food કલર ઉમેરીશું અને પાછી બધી વસ્તુઓને મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ છે તે ધીમી રાખીશું અને ત્યારબાદ આપણે અંદર એલચીનો ભૂકો ઉમેરીશું. એલચીના ભૂકાથી આ બુંદીનો ટેસ્ટ છે તે સરસ આવે છે અને સુગંધ પણ સારી રહે છે. આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે, એટલે જેટલી આપણે બુંદી તૈયાર કરી હતી એ બધી થોડી થોડી કરીને આ ચાસણીની અંદર ઉમેરી દેવાની છે અને બુંદી જ્યાં સુધી ચાસણી બધી જ શોષી ન લે ત્યાં સુધી આપણે તેની અંદર રહેવા દેવાની છે અને પછી ઉપરથી આપણે ડ્રાયફ્રૂટ નાખીને મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી સરસ મજાની mithi Bundi.